ઘરકી દબ્બી દબ એ આની હારે ચાર ફેરા ફરી ગયો અને પસ્તાણો ભાઈ.
ફરી લીધા એમ કે હું છે કઈ મોય મોય પોપટ થઈ ગયો.
હવે ગાર્ડન કેમ જ કર.
શિયાળો છે ને તે બહુ ઠંડી લાગે ને એટલે આમ હું ઢોલું થઈ ગયું ભાઈ.
અમારે એડી છે ને વેલે વિના પથકારા મેલ દે હો.
ના, એ તમારા મનમાં એવો વેમ છે.
મમ્મી લગાવો ને એખાદો અડઈ ગયો, લગાવી લો ની ભાઈ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા યાર લોકો મજામાં જશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજે કંઈક વાતાવરણ મસ્ત છે. શું કહું છે ભારતી, શું કરે છે તું હે અત્યારના હવાર હવારના પોરમાં?
છાણ નાખો.
ભાઈ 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 ઓન ડ્યુટી છે મેડમ અત્યારે. સાણ તો નખાઈ ગયું લાગે, બધું કમ્પ્લીટ કરી નાખ્યું લાગે હે.
નખાઈ ગયું.
ભાઈ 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 ભાઈ, જો કામ તો કામ કરવાનું તો ક્યાં અમારે કંઈ ઘટે જ છે ભારતીને. હા, મસ્ત મજાનું વાતાવરણ છે ફેમિલી અત્યારે ને ઠંડો ઠંડો પવન આવે ને તમારો ભાઈ હિંમત કરી નાહી નાખો આજે યાર, કારણ કે આજે એમ છું કે કંઈક અલગ આ પ્રકૃતિનો આનંદ લેવાનો છે આપણે. તમારો ભાઈ હિંમત કરીને નાહી નાખવાનું, મજા આવી ગઈ. આમ જો છે કંઈ પહેરવું છે આપણે ભાઈ. ને આ બધું અમારા ઢોર બાંધ્યા આ સાઈડ બધા, કારણ કે અમારે ભારતી કામ ઢીરી ને હવાના પર ઉઠીને વહેલું કામ કરી નાખ્યું ભાઈ.
બહુ જ નહીં બાબા, આજે ઠંડો ઠંડો પવન આવે છે.
હવે તું ઠંડો પવન વારી કરતી નાઈ લેની હવે
હું નાઈ લીધી તમારી મોરની, અટાણા સુધી ન હોય કઈ.
હે,
તમારી મોરની નાઈ લીધી હોય, અટાણા સુધી નાવાની ન હોય કઈ. હા,
તારા મોઢા ઉપરથી તો મને જ લાગતું કે તું નાઈ હોય.
એ તો આ શિયાળો છે ને તે બહુ ઠંડી લાગે ને એટલે આમ હું ઢોલું થઈ ગયું ભાઈ. બાકી કઈ નાઈ તો લીધા હોય ને.
આમાં અમારે એડી છે ને વેલે વિના પથકારા મેલ દે હો. તો આની ઉપર જરાય ભરોસો કર્યા છે, નાઈ લીધી નાઈ લીધી. સમજો તમારો ભાઈ કેવો ફ્રેશ લાગે એવું લાગવું જોઈએ ને આ હવાનો નાઈ લીધી.
તમને તો સ્વેટર ને બધી પહેરવું હોય તે તમને તેમ જ લાગે ને કે નો ને નાઈ લીધા હોય કઈ એના ખબર પડે પેલા
તો ફેમિલી અત્યારે આવી ગયા અમારી મેડીની ઉપર ને અહીંથી યાર કંઈક જોવાની મજારો છે ને કંઈક અલગ લાગે છે તમારો ભાઈ જો છે. તો અહીંથી તું શેકલા ઓકે તો કેવી મજા આવે તને?
જોવાનું છે અહીંથી કઈ કાકરા થોડા સેટા સેટા ઘાયા પૂગે કોઈ દી નો
તો ગોફણ તને આપી શું કરો, ગોફણનો ઉપયોગ કરો તમે.
ગોફણ અહીંથી આમ કરીને આમ ઘા કરીને કોકને રોડે આટી લીધું તો ત્યાં જાઉં બાતો આવે ન કરાય સારા હો.
પણ તને એલી તને મારે કેટલી વખત સમજાવી કે એવું કંઈ થાય ને તો તારે અહીંથી ગોફણ મારીને અહીં હેઠું બેસી જવાનું હે.
ગોતતું ગોતતું આવે ને કે અહીંયા જ બાજરો છે, અહીંયા અહીંથી જ ઘા કર્યો. એ તો ગમે ત્યાં પકડે ને, એવું કઈ થોડું હોય કે બેસી જાય તો ન પકડે એવું હોય.
હું કેવું ને કંઈ સમજાતું નથી ને ભાઈ.
સમજાતું નથી હો.
અમારા ગામડાની ખરેખર કહીએ ને યાર તો તમે લોકો ગામડામાં રહેતા હોય ને ખબર, કારણ કે ગામડાનું જીવન તો મજા જ આવ્યા કરે. જો હવાર હવારના પોરમાં આ બધી વાતાવરણ જો મસ્ત મજાના પંખીના કિલકિલાટ જો અને એકદમ મજા જ મજા છે ભાઈ ઓ ખરેખર. એમ નહીં, હું અહીં આવ્યો તો બરાબર, તું મારી પાછળ શું કરાવી હતી એ મને કહેતો તું.
હું તો બધો મસ્ત મસ્ત નો નજારો છે તો જોવા આવી હતી, તમારી પાસે નથી આવી કઈ.
તને એમ કે ઉપર જઈને શું કરતો હે, તને તો એમ થતું હે ને તને.
ના બાબા ના, એવું કઈ મારે તમારે
આ ભાઈ તમે લોકો કમેન્ટ કરીને કહેજો કે બધી બાઈઓને એવું જ હોય, કારણ કે આપણે જ્યાં એકાંત જગ્યા ઉપર જઈએ ને તો એ પાછળથી હતાઈને જોતી હોય કે શું કરતા શું કરતા.
ના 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 ના, એ તમારા મનમાં એવો વેમ છે, મને એવું નથી.
સાચું બોલજો, કમેન્ટ કરીને કહેજો.
તમારા મનની અંદર એવો કીગો છે કે મને એવું કઈ નથી કે હું તમારી પાછળ આવું હો.
નીકળ નીકળ, તું નીકળ, નીકળ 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 નીકળ, હાલ નીકળ નીકળ, ભાગ ભાગ ભાગ.
નથી જાવ, નથી જાવ, નથી જાવ, નથી જાવ.
એટલે યાર મને છે ને એટલો થકવી દે ને ભાઈ કે એની કોઈ સીમા નથી ફેમિલી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. બધાને હાજર નેરવા રાખે, ધંધામાં બરકત દે, બધાની મનોકામના પૂર્ણ કરે, સારા વિચારું ને બધાને સારા શિક્ષણ દે ને ધંધામાં બરકત દે. જો મારે હવે ઉઠી ગયું, આ સકેલું બે બેસી ગયું, શેકલા ઓકારવા જવા નથી દેતું, તો શેકલાને ખાવા દેવું આપણે?
ના.
હે?
તો ફેમિલી, સવાર સવારમાં ભૂખ લાગી ને અત્યારે શાળાની સિઝન છે તો અડદિયા ખાવાનું મન છે. ભારતી, ભારતી, અડદિયાને લેતા આવતો. ભાઈ ભાઈ ભાઈ, પહેલા આને તો ઓલા જીનની જેમ તમે પ્રગટ થઈ જાય હાજર કર્યા ભેગી. જો અત્યારે મસ્ત મજાના અડદિયા આવી ગયા છે, ખજૂર છે ને તલ હાકડી છે.
હાલો કાવ્યા બેન,
તો કાવ્યાબેનને તલ હાકડી ખાવાની છે. તારે પણ તલ હાકડી ખાવાની છે? મારે ખાવાના છે અડદિયા, કારણ કે આપણી શાળાની અંદર ફેવરિટ વસ્તુ છે.
મમ્મી તમારે ખજૂર.
મમ્મી લગાવો ને એખાદો અડદિયો લગાવી લો ને ભાઈ.
મને બાબા માંદી મારે મારા વખતે કયા કઈ લાડવાનું.
હે ભાઈ ભાઈ, મારી મમ્મીની તો ફરમાઈશ છે ને અલગ જ હોય, એના માટે છે ને અલગ રેસીપી હોય. તો હોર હોર નપુરમાં એક અડદિયાની ઢેફલી ખાઈ લ્યો ને એટલે આખો દિવસ તમારે કઈ ઘટે જ ના, ઘોડા જેવી ફૂર્તિ આવે. ચાલો પેલા આપણે અડદિયો ખાઈ લઈએ. તો ફેમિલી અડદિયા ખાઈ લીધે છે ને અડદિયા ખાધા પછી ઘોડા જેવી તાકાત આવી ગઈ. હે, મજા આવી ગઈ ને?
મેં ક્યાં ખાધા, મને ન ખબર હોય, તમે ખાધા હો. મોય મોય પોપટ થઈ ગયું.
કેમ નથી ખાધી? આને તમે સમજાવો નહીં, તું મારા અહીં ખંભે પણ નથી પૂગતી. જો આને તને છે ને તારા મમ્મીએ કોમ્પ્લેન નહીં પીવડાવી એટલે તું વધતી નથી.
ભલે ને હું એવડી જ હોય, મને ભલે ને કોમ્પ્લેન પડે કે ઘી ન ખાય, ભલે ને હું એવડી જ હોય, તમારે ઉપાધિ કરવાની જરૂર નથી.
મોયે મોયે
ઊભું નહીં, મોય મોય.
મોયે મોયે. તો જો હવે થઈ ને બરાબરીની વાત આમ હાઈડમાં, કારણ કે એ જો બેઠી છે ક્યાં, જોતો ખરી ક્યાં બેઠી, ટાકી ટાકી પર બેઠી.
મોય મોયા મોયા.
ખાઉં કે ખાઉં કે મોયા મોયા વારી થાવાની શેકલા ઉકરણ, બાકી મોયા મોયા થઈ જાહે.
શેકલા હોય ગયા કે અમે ખેતરમાં આવીએ છીએ, શેકલા હોય ગયા.
કારણ કે તમારો ભાઈ ખેતરમાં આવે ચકલા જોઈ છે આને બાકી મૂકે આગળ.
હવે જવા દો ની, જવા દો ની, જોઈએ હોય તે તમારી ભાઈ ખેતરમાં.
ખોટું બોલે બા.
હા,
આપણો ધાગ એટલો છે, આમ જોઈ કે પરેશભાઈ આવે છે એટલે ચકલા છે ને આમ ગાયબ થઈ જાય, બાજુના ખેતરમાં ભાગી જાય.
હવે જવા દો, જવા દો, કહી દો ને, જવા દો, જવા
ભાઈ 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 ભાઈ.
પપ્પા દેખાતા નથી
દો. મારી કાવી
હે
શીખલા, દેખાતા નથી શીખલા.
આવી એટલે શેકલા હોય ગયા કા? શેકલા કહી દો
આ લોકોને તો ઓલું શું કહેવત, ઓલી કહેવત છે ખોટી નથી, ગાડા કૂતરું આવેલું જાય ને તો એ લોકોને તો એમ ગાર્ડન
કે હું છે કઈ.
વાતની આખી કાપી નહીં કે આખી વાત, મારી આખી વાત ને કાપી નહીં કેમ?
વાત કાપી નાખી કેમ? એમ આવડવું તો જોઈએ ને, આવડવું તો જોઈએ ને કાપ.
ખરેખર છે ને મને ખરેખર મને આમ અંદરથી ટૂંકમાં એમ થાય ને કે આની ગળકી દબી દઉં. એટલે ખરેખર આ છે ને યાર એટલી નોટંકી છે ને યાર, વેલા એની વાત છે ને વેલા વિનાના જ પતકારા હોય.
તો બાજરે આવી હતી તો હવે બાજરે સૈકલા નથી આવતા અને પરેશને હોકાર હોય તો હોકારે, નકર કઈ નહીં, આપણે તો જઈએ ઘેર, કારણ કે આપણે ઘેર કામ ધંધો હોય ને, કઈ બાજરે થોડું બેહવાનું હોય.
તો ફેમિલી તમારો ભાઈ આવી ગયું છે અત્યારે વાડીએ, કારણ કે આપણે જો કાલે ઓલો રેંગ પાઇપ ચાલુ કર્યા હતા ને, જો આવી રીતના અમારે ઓટોમેટિક હોય, આ સાઈડ છે ને બધું પી ગયું, એટલે હવે આ સાઈડ આપણે બંધ કરવાનું છે. આવી રીતના અહીંથી વાલ બંધ કરી દેવાનો છે અને આ સાઈડ આપણે વાલ ખુલી નાખો. ફેમિલી કામ બધું પતી ગયું છે, વાડીએ જે વાલ ફેરવવાનો હતો ને આપણે લઈ લીધા હાથમાં દાંતેડીને હવે આમાંથી એક નારિયેળ આપણે પીવાનું છે, તો આપણે એક હારોથી નારિયેળ તોડી લઈએ આપણે ટારીને. તો આ નારિયેળ આવી ગયું, પણ હવે આને છે ને આપણે ઓલી સાઈડ જઈને પીએ, કારણ કે આ સાઈડ તો બધા ગારો ગારો છે. આગળ જઈને પછી નારિયેળ પી લઈએ, કારણ કે આપણે યાર ઘરની બાપાની છે યાર, બાપા વાવતા જ ગયા તો આપણે પીએ એમ, <laughs> આપણે કંઈ વેચાતા લેવાનું પડતા નહીં. શાળામાં નારિયેળ તો અમુકનું સારું એમ. તો ફેમિલી નારિયેળ ફોડી લીધું છે અને હવે આપણે પી લઈએ. નારિયેળ પી પહેલાં તમે જોવો યાર, આ જો અત્યારે ફુવારા ચાલુ થઈ ગયા ને ખરેખર યાર આ ગાંડી ગીરની માલિપા આ મજા તો છે ને કંઈક અલગ જ હોય, કારણ કે એને વાડીએ હોય કોઈ હોય નહીં, બાપુ ડાયરા એકલો આમ જલસા જ જલસા ને શાંત વાતાવરણ હોય ને ચારે બાજુ નેચરલી પવન આવતો હોય ને પંખીના કિલકલાટનો અવાજ આવતો હોય ને પછી એમાં પછી હોર હોરના પરમાં મસ્ત મજાનું નારિયેળ તોડ્યું હોય લૂમમાંથી, આહા ભાઈ એની મજા તો કંઈક અલગ જ છે. Bye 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 bye. Family હવે આપણે નારિયેળ પી લીધું છે, હવે આને આપણે અહીંયા ફેંકી દેવું ને હવે આપણે જવાનું છે ઓફિસે, કારણ કે આ બધું ઓટોમેટિક સિસ્ટમ છે તમારા ભાઈની, એટલે આપણે કંઈ પાણી વારવાનું છે નહીં અત્યારે. જો બધામાં ફુવારા ચાલુ થઈ ગયા છે. તો ફેમિલી પહોંચી ગયા ઘરે અને અત્યારે મેડમ અમારે શું કરે તું?
છોકરાને ક્યાં કરું?
Bye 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 bye. Hello તો ફેમિલી સમય થઈ ગયો છે સ્કૂલે જવાનો, એટલે મારે નહીં પણ છોકરાઓને મારે જવું છે ઓફિસે, એટલે છોકરાને સ્કૂલે મૂકતો, કારણ કે મોટા ભાઈ આજે વાડીએ ગયા છે, કામ કરે છે એટલે, અને મારે જવાનું છે ઓફિસે. તું વાહણ વાહણ આટા મારેલી મારી
મારે ભણવા જાવ,
જાની બાકી આડી મૂકી એક આગડી એક.
મને ભણવા ન જવું હોય એટલે મને ભણવા જવું. હા, હું એકડે મીંડે દસ.
કેટલું ભણી તું? કેટલું ભણેલી? આ છે ને ખરેખર ક્યાંય હાલે એમ નથી. આ તો શું કહેવાય કે હું હારો કહેવાય કે આની હારે ચાર ફેરા ફરી ગયો અને પસ્તાણો ભાઈ.
હા, ફરી લીધે એમ
હવે કામ ભાઈ પસ્તાઈ ગયા ભાઈ, તમે લોકો પણ પસ્તાણા કે નહીં કમેન્ટ કરીને કહેજો ભાઈ. અને અમુક અમુક તો આમાં શું હોય ભારતી, અમુક આમાં અમુક અહીં જો આમાં અમુક અમુક છે ને એવા હોય ને કે એ એના ઘરવાળીથી બીતા હોય એટલે કમેન્ટ પણ ન કરે, કારણ કે એની ઘરવાળી પાછી વાસી લઈ તો.
તો મોય ઘોડે સડીને પૂગી ગયા તા તમે પસ્તા. હા, એ તમને ખબર છે હો. હમ હમ
પણ આપણે એવું કઈ છે ને, આપણે ભાઈ આમ બીતા
હા, બીતા નથી, બીતા નથી.
આપણે બીતા. ચાલો છોકરાને પેલા સ્કૂલે મૂકતા ને પછી જાય ઓફિસે. તો ફેમિલી તમારો ભાઈ આવી ગયો ઓફિસે ને અત્યારે કામ છે બહુ યાર જાજુ, કારણ કે તમને લોકોને ખબર હોય તો જો આ હું છે ને સેમ્પલ લેતો આવ્યો હતો ને આપણે આજોઠા ગામથી, તો સેમ્પલ અત્યારે અમારે ટેસ્ટ કરવાના છે. તો આજનો વિડીયો યાર બહુ લાંબો થઈ જશે, કારણ કે મારી ભારતી અંદર માથાકૂટ ખૂટે નહીં. તો યાર વિડીયોને લાઇક કરી દો ફટાફટ અને ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે તમારા ભાઈને 1 મિલિયન સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવા યાર. ચાલો આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.